દ્વારકા જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવતા દ્વારકા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુરક્ષાના પગલાઓ લેવામાં આવ્યા છે. દ્વારકા જિલ્લા કે જ્યાં યાત્રાધામ ભગવાન દ્વારકાધીશના મંદિર, નાગેશ્વર જ્યોતિર્લિંગને હિસાબે દેશ અને દુનિયાના પ્રખ્યાત લોકો અહીંયા મોટી સંખ્યામાં યાત્રાળુઓ દ્વારકા પધારતા હોય છે, ત્યારે હાલ હવામાન વિભાગની આગાહીના પગલે દ્વારકા જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દ્વારકા જિલ્લા વહીવટીતંત્ર ખૂબ જ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યું છે. રાજ્ય સરકાર મુજબ દ્વારકા જિલ્લામાં એનડીઆરએફની એક ટીમ હાલ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, ત્યારે દ્વારકા જિલ્લાના કલેક્ટર જીટી પંડ્યા દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે હાલ ચોમાસું મોસમ ચાલુ હોય ત્યારે દરિયામાં ભારે કરંટ હોય અને મોજા ઉછળી રહ્યા ત્યારે લોકો દ્વારકાના દરિયા કિનારે કે ગોમતી ઘાટ પર સેલ્ફી લેવા કે સ્નાન કરવા માટે ન જાય. સાથે જ વધુ વરસાદ પડવાની સ્થિતિમાં લોકો નીચાણવાળા વિસ્તારમાંથી સુરક્ષિત જગ્યાએ તૈનાત થઈ જાય તે જરૂરી હોય. હાલ દ્વારકા જિલ્લા દ્વારા તમામ જાતના સુરક્ષાના પગલાઓ લેવામાં આવી રહ્યા છે અને લોકોને પણ અત્યંત જરૂરી હોય તો જ વરસાદમાં બહાર નીકળવાની અપીલ કરી રહ્યા છે.
जय हिंद। मैं Rakesh Singh Bisht, Assistant Commandant six N D R F. हमारी एक टीम यहाँ द्वारका में प्री मानसून स्टेशन है। हम अपने पूरे इक्विपमेंट्स के साथ यहाँ आए हैं। Thank you. जय हिंद।
और आपके साथ कितनी कितनी टीम है और सर आप कितने दिन तक रुकेंगे?
हमारी एक टीम आई है फ़िलहाल यहाँ पर, क्योंकि जो प्रिडिक्शन था वो हैवी रेनफॉल का था, इसलिए डिस्ट्रिक्ट की तरफ से रिक्वेशन आई थी, तो हमारी एक टीम यहाँ पर है और रुकने का जब तक मानसून हैवी या फिर प्रिडिक्शन हैवी रहेगा तब तक हमारी टीम यहाँ रुकेगी।
और आपको अभी साहब जी ने क्या क्या बतवाया है कि अभी कब का कहाँ कहाँ जाना है अभी तो?
अभी हम लो लाइन एरिया विजिट करेंगे कल से, जहाँ पर पानी भरने की ज़्यादा संभावना है, और देखेंगे कि कहाँ कहाँ पहले भरा है और ताकि एरिया भी हम फेमिलराइज हो जाए।
हाँ।
છેલ્લા બે દિવસથી સમગ્ર રાજ્યમાં વરસાદ થઈ રહેલ છે. આપણા દ્વારકા જિલ્લાની વાત કરીએ તો દ્વારકા જિલ્લામાં આ મોન્સૂન દરમિયાન દ્વારકા તાલુકામાં બેથી ત્રણ ઇંચ, ખંભાળિયા તાલુકામાં બારથી પંદર ઇંચ, કલ્યાણપુર તાલુકામાં બે ઇંચ અને ભાણવડ તાલુકામાં ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ પડેલ છે. આગામી બે કે ત્રણ દિવસમાં ભારે વરસાદની આગાહી છે. આ માટે રાજ્ય સરકાર દ્વારા દ્વારકા જિલ્લાને એનડીઆરએફની એક ટીમ પણ ફાળવી દેવામાં આવી છે, જે આપણે તેમનું લોકેશન દ્વારકા ખાતે રાખેલું છે. હમણાં તાજેતરમાં આપણે બધાને ખબર છે કે દ્વારકાના દરિયા કિનારે ગોમતી ઘાટ પર કે ભડકેશ્વર ખાતે જે ચોપાટી છે ત્યાં મોટા મોજાઓ ઉછળી રહેલા છે. એનડીઆરએફની ટીમને ત્યાં સતત સર્વેલન્સ કરવા માટે જણાવેલું છે. એસપી શ્રી દ્વારા પોલીસનો બંદોબસ્ત બી ત્યાં રાખેલો છે કે જેથી કોઈ યાત્રાળુ કે સ્થાનિક લોકો ત્યાં દરિયામાં નાહવા ન જાય.
આ પ્રસંગે હું દ્વારકાના લોકોને અને તમામ પર્યટકોને ખાસ વિનંતી કરું છું કે હાલમાં દરિયો તોફાની હોય તેમજ ભારે વરસાદની આગાહી હોય, તેઓ કોઈપણ દરિયા કિનારાના વિસ્તારની મુલાકાત ન લે. ખાસ કરીને દરિયામાં નાહવા કે સેલ્ફી લેવા માટે નજીક ના જાય. એનડીઆરએફની ટીમ દ્વારકા જિલ્લામાં આવેલી છે કે જેથી કોઈ એવી પરિસ્થિતિ બને કે તાત્કાલિક લોકોને મદદની જરૂર હોય, આપણે તાત્કાલિક મદદ પૂરી પાડી શકી શકીએ. તમામ સાધન સામગ્રી સાથે એનડીઆરએફની ટીમ હાલમાં દ્વારકા સાથે મોજૂદ છે.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.